નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે બે હજાર ચોવીસનું ચોમાસું છે તે કેવું રહેશે, ખાસ કરીને રાજ્યની અંદર કેટલા ટકા સુધી વરસાદની શક્યતાઓ છે અને ચોમાસું છે તે કઈ તારીખથી લઈને કઈ તારીખ વચ્ચે સક્રિય જોવા મળશે, આ તમામ પ્રકારની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, ઘણા બધા મિત્રો છે આપણે વાર્ષિક કાર્યક્રમની રાહ જોઈને બેઠા હશે, તમામ મિત્રોને જણાવી દઉં દસ એપ્રિલ બે હજાર ચોવીસથી આપણે વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કરવાનું ચાલુ કરી દેશું અને દસ એપ્રિલથી લઈને અઢાર એપ્રિલ સુધીમાં બે હજાર ચોવીસના ચોમાસાનો સંપૂર્ણ કાર્યક્રમ છે આપની સમક્ષ આવી જશે. હવે ખાસ કરીને ચર્ચા કરવાની છે બે હજાર ચોવીસનું ચોમાસું છે તે કેવું રહેશે. સૌપ્રથમ તો દરેક મિત્રોને એક જ નજર હશે કે એક જ સવાલ હશે કે બે હજાર ચોવીસનું ચોમાસું કેવું રહેશે, ત્યારે દરેક મિત્રોને અહીં જણાવવા માંગુ છું કે સામાન્યથી સારું ચોમાસું રહી શકે છે. ચોમાસું એક ટકો પણ નબળું રહે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. તમામ પરિબળો છે અત્યારે આપણે પોઝિટિવ દેખાઈ રહ્યા છે. બે હજાર ચોવીસનું ચોમાસું છે તે સારું રહેશે અને અત્યારે જે અમારું અનુમાન છે ત્યાં સુધી બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો ને પંદર ટકા સુધીનો વરસાદ આપણા ગુજરાત રાજ્યની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે અઠ્ઠાણું ટકાથી લઈને એકસો ને પંદર ટકા સુધીનો વરસાદ જો જોવા મળે તો એ આપણા માટે સારામાં સારું ચોમાસું ગણાય અને આ એક સારા સમાચાર ગણી શકાય. હવે જે આપણે ચોમાસાની સક્રિયતા છે, આમ જોવા જઈએ તો આપણે જે ચોમાસું બેસવાની નોર્મલ તારીખ છે એ આપણે પંદર જૂન છે. પંદર જૂનથી ચોમાસું બેસે અને એ પછી આપણે ઓક્ટોબર સુધી ચોમાસું ચાલતું હોય છે. આ વર્ષે પણ એના નિયત સમયે એટલે કે ચોમાસું છે તે બે ચાર દિવસના ફેરફારને અંતરે લગભગ સોળ જૂનથી લઈ અને એકવીસ જૂન બે હજાર ચોવીસ વચ્ચે ગમે ત્યારે ચોમાસાની એન્ટ્રી ગુજરાતની અંદર થશે. અને ચોમાસું છે એ જે આપણે ગયા વર્ષે એટલું બધું લાંબુ નહોતું ચાલ્યું, પણ આપણે જોયું હશે બે હજાર અઢાર હોય બે હજાર ઓગણીસનું ચોમાસું છે તે લાંબુ ચાલ્યું હતું, એન્ડમાં આપણા પાથરા પલળતા હતા અને ચોમાસું લાંબુ ચાલ્યું હતું. એવી રીતે આ વર્ષે છે એ પણ ચોમાસું લાંબુ ચાલી શકે છે. ખાસ કરીને ચોમાસું છે લગભગ પચીસથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબર સુધી ચાલે તેવું અત્યારે આપણું બેઝિક અનુમાન છે. આ જે ચોમાસું લાંબુ ચાલવાનું છે આપણે દેશી વિજ્ઞાન પ્રમાણે આપણે એક અનુમાન લગાવી રહ્યા છે. એટલે ચોમાસું છે તે લાંબુ ચાલશે એ પણ દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એ પ્રકારે આપણે આયોજનો છે એ કરી શકીએ. જોકે આ જે ચોમાસું લાંબુ ચાલશે એ વાત જે અમારા તરફથી મૂકવામાં આવી રહી છે, એ પછી ખેડૂતોએ પોતપોતાની વ્યક્તિગત જવાબદારીએ નિર્ણય લઈ અને આયોજન ખેતીની અંદર કરવાનું હોય છે. પણ ખેડૂતોના હિતમાં જે અમારા તરફથી જે માહિતી આપવામાં આવે છે એની અંદર અમારું અત્યારે અનુમાન છે કે બે હજાર ચોવીસનું ચોમાસું છે તે પચીસથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબર એમ લાંબુ ચોમાસું ચાલી શકે છે અને ચોમાસા દરમિયાન અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો પંદર ટકા સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ચોમાસું છે તે રાજ્યના લગભગ પંચ્યાસીથી નેવું ટકા વિસ્તારોની અંદર સારું ચોમાસું રહેશે. પાંચ દસ ટકા કે પંદર ટકા વિસ્તારો એવા હોય છે જ્યાં દર વર્ષે કોઈને કોઈ ખૂણા છે એમાં નબળું રહી જતું હોય છે. અને આપણું રાજ્ય છે એ પણ ઘણા બધા દેશોથી મોટું છે. આપણું રાજ્ય ખૂબ વિશાળ છે, એનું આપણે ગૌરવ પણ છે. પણ આવડા વિશાળ રાજ્યની અંદર બની શકતું હોય કે વચ્ચે અમુક એરિયા છે એ થોડાક વીક રહી જતા હોય છે. એમ અમુક જે એરિયા છે એ અપવાદ રૂપે વીક રહી જાય એ અપવાદ છે. બાકી એકંદરે ચોમાસું છે એ પંચ્યાસીથી નેવું ટકા વિસ્તારોની અંદર ખૂબ સારું ચોમાસું રહેશે. અને ગુજરાતની અંદર દેશી વિજ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો સારા ચોમાસું થાય, સારા વરસાદો પડે, એની સાથોસાથ યોગ્ય હવામાન રહેવાને કારણે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન ખરીફ પાકની અંદર ઉત્પાદન છે એ પણ એકંદરે સામાન્ય કરતાં વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન ઉત્પાદન છે એ સારું આવે એ ટાઈપનું હવામાન પણ જોવા મળશે. એટલે એકંદરે બે હજાર ચોવીસનું ચોમાસું છે તે ખેડૂત માટે ખૂબ સારું રહેવાનું છે તેવું મારું એક વ્યક્તિગત અનુમાન છે. અને બે હજાર ચોવીસના ચોમાસાનો જે વાર્ષિક કાર્યક્રમ હોય છે એ આપણે દસ એપ્રિલ બે હજાર ચોવીસથી લઈ અને અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં એ એક અઠવાડિયાની અંદર આપણે એ કાર્યક્રમ છે એ લોન્ચ કરી દેશું. એટલે દરેક મિત્રો છે આ કાર્યક્રમ આપણે જોતા રહેજો. અને આપણે હવે આવનારા ચોમાસા વિશે જે ચર્ચા કરવાની છે અને આવનારા ચોમાસાની તમામ પ્રકારની માહિતી છે દરેક ખેડૂતને મળી રહે એ માટે દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક કરીને દરેક ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા અને દરેક ખેડૂત ભાઈઓને આપણી ચેનલ સાથે જોડવા. જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી લેવી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.